સાવ વ્યાજબી ભાવે પાવરટ્રેક ટ્રેક્ટર લઈ જાઓ. અમુક જ ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે. ટોટલ જવાબદારી વાળું ચોખ્ખું સાચવેલું ટ્રેક્ટર. તો વિડીયો પૂરો જોતા રહેજો અને તાત્કાલિક લાખાભાઈનો કોન્ટેક કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો, કેમ કે આ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. બાકી હું તમને ટ્રેક્ટરની જાણકારી બધી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. pawertrec 439 ટ્રેક્ટર લાખાભાઈને વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો 2010ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. અત્યારે કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરજો. લાખાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી તમે લાખાભાઈનો કોન્ટેક કરી લેજો ટ્રેક્ટર લેવું હોય તો તમારે. કિંમત 2,45,000 જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. તળાજા તાલુકાની અંદર બોરડા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે અને જિલ્લો છે ભાવનગર. ટ્રેક્ટર લેવાનું હોય તો લાખાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ 99791 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.